ભાવનગર ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા સમાજની બહેનો માટે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજની બહેનો માટે તારીખ 5, 6, 7 ઓકટોબર 2024ના રોજ ભાવનગરના કાળીયાબીડ ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા બાગ ખાતે નવરાત્રીનું આયોજન કરવામાં આવેલ છે. ભાવનગર ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા ગરબા રમવા માટે કોઈ ચાર્જ કે કોઈપણ જાતના પાસ રાખવામાં આવ્યા નથી અને ફક્ત સમાજની બહેનો માટે ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. ગરબા રમવા તથા જોવા માટે મોટી સંખ્યામાં સમાજના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ નવરાત્રી મહોત્સવમાં જ્ઞાતિ પ્રમુખ શ્રી અતુલભાઈ જાદવાણી તથા કમિટી મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા.
રાધાજીના શ્યામની, ગોપીઓના કાનની, જગતમાં જયકાર છે ગિરધર ગોપાલની. ધોળી ધજાઓ ફરકે કૃષ્ણ કનૈયા લાલની, નગર શેઠ નામની, દ્વારિકા રે ધામની, જગતમાં જયકાર છે રાજા રે ધીરાજની. જગતમાં જયકાર છે રાજા રે ધીરાજની. ગોવાળ કોઈ કેજો કાનાના કાનમાં, લેજો યમને ધ્યાનમાં. કેજો કાનાના કાનમાં, લેજો અમને ધ્યાનમાં. માયા શાપુરા માઢવાડીમાં, માયા શાપુરા માઢવાડીમાં.